અથ અધ્યાય ચોથો. શ્રી સુતૌવાચ યાત્રા તો કૃતં વાન સાધુર્મંગલચાર પૂર્વિકા બ્રાહ્મણેભ્યો ધનમ દત્વા તથા તુ નગરમ યયો. કે ઋષિઓ, હવે હું આગળની કથા કહું છું. સાધુ વાણીઓને જમાઈ પોતાના ગામ જવાની તૈયારી કરી બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી અને પછી ગામ તરફ રવાના થયા. સાધુવાણીએ પોતાના જમાઈની સાથે નૌકામાં બેસી થોડે દૂર ગયા. બપોરના સમયે વહાણને કિનારે લંગાર્યું ત્યારે તેની પરીક્ષા કરવાના હેતુથી સત્યનારાયણ ભગવાને એક દંડી સંન્યાસીનું રૂપ લીધું અને જ્યાં વાણિયો બેઠો હતો ત્યાં જઈ અને પૂછ્યું કે તારી નૌકામાં શું ભરેલું છે? ત્યારે ઘણું ધન મળવામાં મળવાથી અભિમાનમાં આવી ગયેલા એવા સાધુ વાણિયાએ સાધુની મશ્કરી કરી અને તિરસ્કારપૂર્વક તેઓ હસીને બોલ્યા, હે દંડી સ્વામી, તમારે પૂછવાની શી જરૂર પડી? તમારે અમારું ધન જોઈએ છે કે શું? મારા વહાણની અંદર તો વેલા ઘાસને પાંદડા સિવાય બીજું કાંઈ છે નહીં. સાધુ વાણિયાનું કઠોર વચન સાંભળી અને સંન્યાસીના રૂપમાં ભગવાન ક્રોધાયમાન થયા. ભગવાન તથાસ્તુ કહી અને ત્યાંથી ચાલ્યા ગયા. ત્યાંથી થોડે દૂર જઈ અને સમુદ્રના કિનારા ઉપર ઊભા રહ્યા. સંન્યાસીના ગયા પછી પોતાનું નિત્ય કર્મ પતાવી સાધુ વાણિયો વહાણ પર ગયો તો પોતાના વહાણને હલકું પાણી ઉપર ઊંચું આવેલું જોઈ અને ઘણો વિસ્મય પામ્યો. પોતાના વહાણની અંદર દ્રવ્યને બદલે વેલા ઘાસને પાંદડા ભરેલા દેખાયા. તે જોતા ત્યાં તે મૂર્છા પામી બેભાન થઈ અને જમીન પર ઢળી પડ્યો. જ્યારે તેને ભાન આવ્યું ત્યારે તે ખૂબ ચિંતામાં પડ્યો. સાધુ વાણિયાનો જમાઈ કાંઈક સમજુ હતો. સાધુ વાણિયાની આવી સ્થિતિ જોઈ અને જમાઈએ કહ્યું કે આપ શા માટે શોક કરો છો? જંગલમાં રહેતા સંન્યાસીઓ દેવી શક્તિ ધરાવતા હોય છે. જરૂર પેલા સંન્યાસીએ શાપ દીધો હોય એવું લાગે છે. તે સંન્યાસી સર્વશક્તિમાન છે એમાં શંકા નથી. માટે આપણે તેને શરણે જઈએ, આપણી ઈચ્છા પૂર્ણ થશે. જમાઈનું આવું વચન સાંભળી અને તેઓ સમુદ્રના કિનારા ઉપર ગયા. સંન્યાસીને જોઈ અત્યંત ભક્તિભાવ ચિત્ત થઈ દંડવત પ્રણામ કર્યા અને આજીજી કરી અને કરગરીને કહેવા લાગ્યા, હે સંન્યાસી, મેં આપની પાસે જે કંઈ વાણી કહી હતી એ હું ખોટું બોલ્યો હતો. તમે મારા અપરાધનો ક્ષમા કરો. અમે તમારા શરણે આવેલા છીએ.
આપ જીવાડો કે મારો? એમ કહીને જમીન પર લાંબો થઈ અને સંન્યાસીને પ્રણામ કરવા લાગ્યો. શરણે આવેલાને ભગવાન કદી નિરાશ કરતા નથી. સાધુ વાણિયાના વિલાપ કરતો જોઈ દંડી સંન્યાસી બોલ્યા, હે સાધુ, તું શોક ન કર, તું મારું કહેવું સાંભળ. તું મારું પૂજા કરવાનું ભૂલી ગયો છે અને તેથી જ મારી આજ્ઞાથી એ દુષ્ટ બુદ્ધિવાળા તારી ઉપર આ વારંવાર દુઃખ પ્રાપ્ત થયું છે. ભગવાનનું આવું વચન સાંભળી અને સાધુ વાણિયો તેની સ્તુતિ કરવા લાગ્યો. સાધુ વાણિયો બોલ્યો કે હે પ્રભુ, આપણા માયાથી મોહિત થયેલા એવા બ્રહ્માથી દેવો આપણા ગુણ અને રૂપને જાણી શકતા નથી, તો એ આશ્ચર્ય છે. અને આ માયામાં ઘેરાયેલો હું પામર મૂઢ મનુષ્ય હું તમને કેવી રીતે ઓળખી શકું? હે ભગવાન, તમે મારા ઉપર પ્રસન્ન થાઓ. હું મારી શક્તિ અને વૈભવને શોભે એ રીતે હું આપનું પૂજન કરીશ, પણ મારા વહાણની અંદર જે કંઈ પહેલા દ્રવ્ય હતું એ સર્વ મને પાછું આપો અને શરણાગત એવું અમારું બંનેનું તમે રક્ષણ કરો. સાધુ વાણિયાનું ભક્તિભાવનું વચન સાંભળી અને ભગવાન તેના ઉપર પ્રસન્ન થયા. તેને ઈચ્છિત વરદાન આપી અને ભગવાન ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા. વહાણ પાસે આવીને વાણિયાએ જોયું તો પોતાના વહાણને અગાઉની માફક તેણે દ્રવ્યથી ભરેલું જોયું. તે પ્રસન્ન થઈ અને સત્યનારાયણ ભગવાનની કૃપાથી મારો મનોરથ સફળ થયો છે એવું બોલી. આમ ભગવાનની કૃપા પડી એટલે એની સ્વજનો સાથે વિધિપૂર્વક ત્યાં તેણે સત્યનારાયણ ભગવાનનું પૂજા કરી. સત્યનારાયણ દેવની આનંદ પામ્યો અને તેનો શોક દૂર થયો. પછી પોતાના વાહનને તૈયાર કરી અને પોતાના નગર તરફ તેણે પ્રયાણ કર્યું. પોતાના ગામની નજીક આવતા જોઈ અને સાધુ વાણિયાએ જમાઈને કહ્યું કે જુઓ, આ મારું રત્નપુર શહેર દેખાય છે. પછી એક દૂતને પોતાના આગમનના ખબર આપવા માટે તેણે ઘર તરફ રવાના કર્યો. તે દૂત નગરની અંદર જઈ સાધુ વાણિયાની પત્ની લીલાવતી સમક્ષ બે હાથ જોડી નમસ્કાર કરીને ખબર આપ્યા કે સાધુ વાણીઓને જમાઈ બાંધવો સહિત પુષ્કળ દ્રવ્ય કમાઈને આવી રહ્યા છે અને તેઓના વાહન શહેરની નજીક આવી પહોંચ્યા છે. દૂત તરફથી આવા સમાચાર સાંભળતા સતી સ્ત્રી લીલાવતી અત્યંત હર્ષ પામી. તે વખતે ભગવાન સત્યનારાયણ દેવનું એ પૂજન કરતી હતી. ઉતાવળે ઉતાવળે પૂજનને આટોપી લઈ અને પોતાની પુત્રી કલાવતીને કહ્યું, હે પુત્રી, તું હું મારા પતિ અને જમાઈને મળવા જાઉં છું, તું પણ પૂજા પૂરી કરીને જલ્દીથી આવજે. માતાનું આવું વચન સાંભળી અને કન્યા કલાવતીએ પણ વ્રતને પૂર્ણ કર્યું, પણ પ્રસાદ લેવાનું બાકી રહેવા દઈ અને પ્રસાદ લીધા વિના તે પોતાના પિતા અને પતિને મળવા દોડી ગઈ. આમ પ્રસાદનો અનાદર થયો. આથી સત્યનારાયણ ભગવાન ગુસ્સે થયા અને કલાવતીના પતિને અને ધનની સાથે વહાણને સમુદ્રના જળની અંદર અદૃશ્ય બનાવી દીધું. પછી જ્યારે કન્યા કલાવતીએ પોતાના પતિને ન જોયો એટલે મહાશોક કરીને રડવા લાગી અને રુદન કરતા કરતા તે જમીન પર ઢળી પડી. એટલે સાધુ વાણીઓ ભય પામ્યો અને વિચાર કરવા લાગ્યો કે આ તે કેવી અજબ વાત બની. હમણાં તો જમાઈને વહાણ દેખાતા હતા, એકાએક અદૃશ્ય કેમ થઈ ગયા? અન્ય હોડી ચલાવનારા નાવિકો પણ આશ્ચર્ય પામ્યા અને તેઓ પણ ચિંતામાં પડ્યા. પછી પોતાની પુત્રી કલાવતીની આવી સ્થિતિ જોઈ અને લીલાવતી ખૂબ ગભરાઈ ગઈ, અતિ દુઃખને વિલાપ કરવા લાગી અને પોતાના પતિને કહેવા લાગી કે જરાવારની અંદર તો જમાઈને વહાણ કેવી કેવી રીતે અદૃશ્ય થઈ ગયા? કોણ જાણે ક્યાં દેવની અવગણના થઈ છે, તેથી હોડી અદૃશ્ય થઈ ગઈ. હું આમાં કંઈ પણ જાણી શકતી નથી. શ્રી સત્યનારાયણ દેવના મહાત્મયને કોણ જાણવા સમર્થ છે? એમ બોલીને લીલાવતીએ પોતાના સ્વજનો સાથે વિલાપ કરવા લાગી. પછી લીલાવતીએ પોતાની પુત્રી કલાવતીને ખોળામાં બેસાડી ખૂબ રુદન કર્યું. કલાવતીએ પણ પોતાના સ્વામીને નાશ થયેલો જાણી અને ખૂબ દુઃખી બની ગઈ. અને કલાવતીએ વિચાર્યું કે હવે મારે જીવીને શું કરવું છે? પોતાના પતિની પાદુકાઓ લઈ અને તેણે સતી થવાનો નિશ્ચય કર્યો. કન્યાનું આવું વર્તન જોઈ અને સજ્જન સાધુ વાણીઓ પોતાની સ્ત્રી સહિત ખૂબ દુઃખી થયો અને પોતે પણ ધર્મમાં જાણનાર હોય એથી વિચાર કરવા લાગ્યો કે નક્કી સત્યનારાયણ દેવે મારા કોઈ અપરાધને કારણે મારા જમાઈને ધનને અદૃશ્ય કર્યા છે. સત્યનારાયણ દેવની માયાને કારણે જ આવું બન્યું છે. આથી હું મારા વૈભવને શોભે એ રીતે વિધિપૂર્વક ભગવાન સત્યનારાયણ દેવનું પૂજન આ ઘાટ ઉપર સંકટ દૂર થતાની સાથે જ કરીશ. આવો નિશ્ચય કરી જમીન પર લાંબો થઈ અને સત્યનારાયણ ભગવાનને દંડવત પ્રણામ કરવા લાગ્યો. આથી દીન દુખિયાના પાલનહાર એવા ભગવાન સત્યનારાયણ દેવ સંતુષ્ટ થયા અને ભક્તવત્સલ ભગવાને આકાશવાણી દ્વારા જણાવ્યું કે તમારી પુત્રી મારા પ્રસાદનો ત્યાગ કરી અને પતિને મળવા આવી છે.
તેથી જ તેના પતિને અદૃશ્ય કરવામાં આવ્યો છે. જો તે ઘરે જઈ પ્રસાદ લઈને પાછી આવશે તો હે સાધુ વાણિયા, તેને તેના પતિના તરત દર્શન થશે, એમાં કોઈ શંકા નથી. આ થયેલી આકાશવાણી કન્યા કલાવતીએ પણ સાંભળી અને આકાશવાણી સાંભળતા તરત તે ઘરે ગઈ, પ્રસાદ લીધો અને પાછી કિનારા ઉપર આવી તો પોતાના સ્વજન પતિના તેને દર્શન થયા. પછી કલાવતીએ પોતાના પિતાને કહ્યું કે હે પિતાજી, હવે ઘરે ચાલો, તમે શા માટે મોડું કરો છો? પોતાની કન્યાનું આવું વાક્ય સાંભળી અને સાધુ વાણિયાને સંતોષ થયો અને શાસ્ત્રમાં જણાવેલ વિધિ પ્રમાણે સત્યનારાયણ દેવનું વ્રત પૂજન ત્યાં જ કરી અને પોતાના ધનને બાંધવો સહિત તે ઘરે ગયો. ઘરે આવ્યા પછી દર પૂર્ણિમાને દિવસે અને સંક્રાંતિને દિવસે સત્યનારાયણ ભગવાનનું પૂજન કરવા લાગ્યો. અંતે આ લોકમાં સર્વ સુખો ભોગવી અને છેવટે તે વૈકુંઠમાં ગયા. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે સત્યનારાયણ કથાયામ ચતુર્થો અધ્યાય સંપૂર્ણ.
નારાયણ
શ્રી સત્યનારાયણ દેવ કી જય.
નારાયણ દેવ
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કનૈયા લાલ કી જય.
અથ અધ્યાય પાંચમો. શ્રી સુત ઉવાચ અથન્ય સંપ્રવક્ષ્યામિ શૃણધ્વજ મુનિસત્તમા આશિતં તુંગધ્વજો રાજા પ્રજાપાલન તત્પર. શ્રી સુતજી બોલ્યા કે હે શૌનકાદિક મુનિઓ, હવે એક તમને બીજું દ્રષ્ટાંત કહું છું, તેનું તમે શ્રવણ કરો. પૂર્વે પ્રજાનું ઉત્તમ પાલન કરનારો એવા તુંગધ્વજ નામે એક રાજા હતો. તે સત્યનારાયણ ભગવાનના પ્રસાદનો અનાદર કરી અને ઘણો જ દુઃખ પામ્યો હતો. તે એક દિવસ જંગલમાં જઈ ઘણા મૃગો અને જાનવરોનો શિકાર કરીને થાક્યો હતો. તે એક વિશાળ વડના ઝાડને નીચે ઘોડાને છાંયડે બાંધી અને આરામ કરવા લાગ્યો. તે સમયે ત્યાં વનમાં ગાયો ચરાવવા આવેલા ગોવાળો પોતાના મિત્રની સાથે તે ઝાડને નીચે સત્યનારાયણ દેવનું પૂજન કરતા હતા. તે તેણે તેણે જોયું. રાજાએ પૂજા પૂરી થઈ પણ અહંકારને લીધે ત્યાં ગયો નહીં. એટલું જ નહીં પણ દૂરથી તેણે સત્યનારાયણ ભગવાનને પ્રણામ પણ કર્યા નહીં. તેમ છતાં પૂજન પૂરું થયું એટલે ગોવાળિયાઓએ પોતાના રાજા આવ્યા છે એવું જોઈ પ્રસન્ન થઈ અને રાજાને પડિયામાં પ્રસાદ મૂક્યો. પછી જ્યાં સર્વએ પૂજન કરતા હતા ત્યાં જઈ અને સર્વએ પ્રસાદ આરોગ્યો.
રાજાએ પ્રસાદનો ત્યાગ કરી અને થોડી વારે ત્યાંથી ઉઠી અને પોતાના નગર તરફ ગયો. પણ પ્રવેશ દ્વારે જતા તેને ભયની ભ્રાંતિ થઈ, જાણે કોઈ રાજાનું રાજ છીનવી લીધું છે, સર્વ તેનું નષ્ટ થયું છે. અને બન્યું પણ એવું કે પ્રસાદનો અનાદર કરી અને ત્યાગ કરવાથી રાજા ઘણો જ દુઃખ પામ્યો. તેના સો પુત્ર અને ધનધાન્ય વગેરે નાશ પામ્યું. ત્યારે રાજાએ વિચાર કર્યો કે આવું બન્યું કેમ? નક્કી સત્યનારાયણ દેવે જ મારા સર્વ ધન અને પુત્રનો નાશ કર્યો છે. માટે જ્યાં પેલા ગોવાળિયાઓ સત્યનારાયણ ભગવાનનું પૂજન કરતા હતા ત્યાં હું જાઉં, એવો મનમાં નિશ્ચય કરી અને રાજા ગોવાળિયાઓ પાસે ગયા. સર્વ ગોવાળોને બોલાવી તેની સાથે બેસી અને શ્રદ્ધા અને ભક્તિપૂર્વક યથાવિધિ તેણે સત્યનારાયણ દેવનું પૂજન કર્યું, પ્રણામ કર્યા અને પ્રસાદ લીધો અને પોતાની અપરાધની ક્ષમા માગી. આ રીતે પૂજન કરીને પ્રસાદ લેવાથી ભગવાન સત્યનારાયણ દેવ પ્રસન્ન થયા અને રાજાએ ગુમાવેલું સર્વ તેને પુનઃ પ્રાપ્ત થયું અને આ લોકમાં ધનવાન, પુત્રવાન અને વૈભવ પામ્યો અને સર્વ સુખો ભોગવી અને અંતકાળે તે વિષ્ણુ લોકમાં ગયો. જે કોઈ મનુષ્ય ભક્તિભાવ પરમચિત થઈ અને પરમ દુર્લભ એવા ભગવાન સત્યનારાયણ દેવનું વ્રત કરે છે તથા કથાનું શ્રવણ કરે છે તેને ભગવાન સત્યનારાયણ દેવની કૃપાથી ધનધાન્યની પ્રાપ્તિ થાય છે. જો દરિદ્ર હોય તો તેને પુષ્કળ દ્રવ્ય મળે છે. બંધનમાં પડેલો હોય તે બંધનમાંથી મુક્ત થાય છે અને ભયભીત થયેલો મનુષ્ય એ ભયમાંથી મુક્ત થાય છે, એમાં કોઈ શંકા નથી. અને મનુષ્ય પોતા ઈચ્છિત વસ્તુની પ્રાપ્તિ કરી અને તે અંતે તે સત્યપુરમાં જાય છે. હે શ્રેષ્ઠ બ્રાહ્મણો, આ પ્રમાણે આપને વ્રત કરવાથી મનુષ્ય સર્વ દુઃખોમાંથી મુક્ત થાય છે એવા સત્યનારાયણ ભગવાનનું વ્રત કહ્યું. વિશેષ કરીને આ કળિયુગની અંદર સત્યનારાયણ દેવની પૂજા એ ઉત્તમ ફળ આપનારી છે. કોઈ તેને સત્ય સ્વરૂપે કાળ નામે ઓળખે છે, કોઈ એને ઈશ્વરને નામે જાણે છે, કોઈ એને સત્યનારાયણને નામે ઓળખે છે, બીજા કેટલાક સત્યદેવને નામે સંબોધે છે. એ સત્ય સ્વરૂપ ભગવાન અનેક પ્રકારના સ્વરૂપોને ધારણ કરી અને સર્વના મનોરથ પૂર્ણ કરે છે. આવા સત્યનારાયણ ભગવાનની પૂજા કળિયુગની અંદર લોકો હંમેશા થતી રહેશે. હે ઋષિમુનિઓ, જે મનુષ્ય આ કથાનો નિત્ય પાઠ કરે અથવા કથાનું શ્રવણ કરે તેના સઘળા પાપો સત્યનારાયણ દેવની કૃપાથી નાશ પામશે.
હે મહામંડલેશ્વરો, અગાઉ એ અગાઉ જેવો એણે સત્યનારાયણ ભગવાનનું આ વ્રત પૂજન કર્યું હતું તેના ત્યાર પછીના જન્મની કથા કહું છું, એ તમે સાંભળો. કાશીનગરીની અંદર શતાનંદ નામે બ્રાહ્મણ રહેતો હતો. એ બીજા જન્મમાં મહાજ્ઞાની સુદામા તરીકે જન્મ્યો. તેણે શ્રી કૃષ્ણ જેવા સખાને પ્રાપ્ત કરી અને અંતે તે મોક્ષને પામ્યો. લાકડા વેચનારો ભીલ જાતિનો કઠિયારો બીજા જન્મમાં કેવટ તરીકે જન્મ્યો. તેણે ભગવાન શ્રી રામચંદ્રના ચરણ ધોઈ તેનું પાન કરી અને પોતાના કુળને તાર્યું. ઉલ્કામુખ નામે રાજા હતો. એ બીજા જન્મમાં રાજા દશરથ થયા. શ્રી રામ જેવા પુત્રને પામી અંતે તે વૈકુંઠમાં ગયા. ધાર્મિક વૃત્તિનો સાધુ વાણિયો બીજા જન્મમાં રાજા મયુરધ્વજ થયા. ભગવાન તેની પરીક્ષા લેવા આવ્યા ત્યારે કરવત વડે પોતાનું અડધું અંગ ચીરી દઈ ભગવાનને અર્પણ કર્યું અને તે મોક્ષને પામ્યા. તુંગધ્વજ નામે રાજા હતા. એ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી બીજે જન્મે સ્વયંભૂ મનુ બન્યા. પોતાની પ્રજાને આચાર વિચારના ધર્મયુગ માર્ગો બતાવી અને પોતે પણ વૈકુંઠમાં ગયા. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવા ખંડે સત્યનારાયણ કથાયામ પંચમો અધ્યાય સંપૂર્ણ. શ્રી સત્યનારાયણ દેવ કી જય.
નારાયણ દેવ કી જય.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
શ્રી કનૈયા લાલ કી જય.
અચ્યુત.